મિત્રો, જય ભવાના, જય માતાજી. તો હાઈના અટાણે વાગ્યા છે 7:30. હવે હું બનાવવા જોઈએ આપણે. આરતી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ભવાનની પણ આરતી થઈ ગઈ છે. સાથે શું બને?
બટાટા બાફા મૂક્યા છે. મારે ફરાળ કરવાનો હોય ને, સૂકી ભાજી કરું. એટલે બટાટા બાફા મૂકી દીધા છે. બટાટા બાફા તમારે તો તમારે ભાત વઘારેલા ખાવા છે ને, એટલે ભાત વઘારેલા કરું છું.
આમાં શું કરશો?
અને તો બટાટા સુધારું છું. અને અહીંયા આપણે સૂકી ભાજીના ને ટમેટા ને કોથમીર એવું સુધારું છું. ભાત વઘારવાનો મસાલો તૈયાર કરું છું. વેફર તળશું અને બટાટા સૂકી ભાજી બનાવશું. તમારે
હાલો મિત્રો, આપણે ચાલુ થાય છે બધું. અમારો ઢાંકણું બંધ થઈ ગયું. શું નાખવાનું?
એમાં ડુંગળી હોય, ડુંગળી શ્રાવણ મહિનો છે ને, ડુંગળી ન ખવાય. ડુંગળી હોય, ટમેટા હોય, પછી બટેટા હોય, કોથમીર હોય, મરચાં હોય. એટલે આપણે મરચાં ને એવું બધું નાખશું. બટેટા, મરચાં, કોથમીર, ટમેટું. ડુંગળી શ્રાવણ મહિનો છે એટલે ન ખવાય ને. એટલે ડુંગળી નાખ.
બટાટા ને કોથમીર,
બટેટા, કોથમીર, ટમેટા, મરચાં, લીમડો ને એ બધું વઘાર, એ વઘારનું હોય.
લીમડો છે.
તો ભાત વઘારવાની તૈયારી થઈ ગઈ છે. આપણે તેલ આવી ગયું છે, રાઈ નાખી દીધી છે. ભાત વઘારવાના છે. આ લીમડાના પાન છે. લીમડાના પાન નાખી દેવાના. આ મરચી વઘારેલી, મરચી વઘારવા નાખી. ભાત વઘાર, ભાત વઘારવાનું વઘાર થઈ ગયો છે ભાતનો. તો આપણે ભાતનો કમ્પ્લીટ વઘાર થઈ ગયો છે. મસ્ત ભાતનો વઘાર થઈ ગયો છે. પછી આપણે ભાત ધોઈને આમાં નાખી દેવાના, પાણી નાખી. ભાતનો વઘાર થઈ ગયો છે સરસ. ભાત ધોઈને આપણે ભાત નાખી દઈએ. તો આપણે વઘાર થઈ ગયો છે સરસ મજાનો. હવે ભાત નાખી દઈએ.
આપણે ઢાંકણું બંધ કરી દઈએ. ઢાંકણું બંધ કરી દઈએ. તળી ગઈ છે, ઘડી ખમી જાય. તળવાનું ચાલુ થઈ ગયું છે. આપણે વેફર તળી છે, પછી સૂકી ભાજી કરી નાખી. વેફર તળાઈ જાય એટલે વેફર તળવાનું ચાલુ થઈ ગયું છે. જો આપણે વેફર તળાઈ જાય પછી સૂકી ભાજી કરી નાખી. પછી આ ગાંઠિયા તળવાના છે. આ સાબુદાણાના ગાંઠિયા છે. પછી થોડાક આપણે એ તળી નાખું, પછી સૂકી ભાજી કરી નાખું. તો વેફર તળાઈ ગઈ છે, એના સૂકી ભાજી કરી નાખું અને ગાંઠિયા થોડાક તળવાના છે. અને ત્યાં પછી ભાત થઈ જાય, પછી ખાવા બેસી જાય, પછી ખાવા બેસી જાય, ભાત થઈ જાય.
તો હાલો મિત્રો, જો ગાંઠિયા તળવાનું શરૂ થઈ ગયું છે.
સાબુદાણાના.
સાબુદાણાના, સાબુદાણાની ખીર હોત કરી હતી, વિડીયોમાં હશે છે.
કોને ભાવે છે સાબુદાણાના ગાંઠિયા?
કોમેન્ટમાં કહેજો.
કોમેન્ટમાં કહેજો. જો કેવા સરસ બન્યા.
આ બધો મસાલો ઓલામાં નાખવાનો છે ને?
સૂકી ભાજીનો છે મસાલો બધો, સૂકી ભાજીનો.
તો મિત્રો, તો આવા થાય છે. એ સાઈડમાં લઈ લઈએ આપણે. તો આવા થાય છે મિત્રો. તમે બધી ખાતા હોય તો કોમેન્ટ કરજો. જો ઠરી ગયું છે, મસ્ત આવું દેખાય.
સૂકી ભાજી વઘારવાની તૈયારી થઈ ગઈ છે. મરચાં આપણે કઈ નાખવા નથી, આ તીખા લાગે છે એટલે બહુ. લે વઘારી નાખો તો ભૂલાઈ ગયું. સૂકી ભાજી વઘારાઈ ગઈ છે.
હાલો મિત્રો, તો સુખીભાજી.
સૂકી ભાજી તો આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે, વઘારાઈ ગઈ છે. હવે આપણે ભાત જોઈ લઈએ.
હાલો મિત્રો, તો હું જમવા બેસી ગયો છું. આપણે સાઈઝ, આપણી ખીચડી, ભાત વઘારેલા.
ભાત વઘારાઈ.
જમવા બેસી ગયો છો, તૈયાર થઈ ગયું છે આપણા ભાત, સુખી ભાજી, સાઈઝ, આ વેફર. તો તમે બધા
હાલો જમવા બધા. હાલો હાલો બધા જમવા.
જો આપણે ઢોકળાનું પલાળી છે. ખાટિયા ઢોકળા કોને ભાવે? ખાટિયા ઢોકળા પલાળવાના. હાલો, આપણે ઢોકળાનું જો પલાળી દીધું છે. કાલે બનાવવાના છે એટલે આજ રાતે આપણે પલાળી દીધું છે. અટાણે રાતે પલાળી દઈએ ને એટલે સવારે આથો સરસ આવી જાય મસ્તીનો. ખાટિયા ઢોકળા.